Ghar Ghar ni Bhavai.
Govind બોલો હરે ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ જય જય ગોપાલ જય જય, ગોવિંદ બોલો ગોપાલ બોલો. તો કનો ફોન આવ્યો? બોલો દયાલાલ.
એ બાબુલાલ, નવા વર્ષના રામ રામ.
એ રામ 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 રામ.
એ બેતાવાના દાડા તમને ફોન કરવો હતો પણ પછી ભૂલી જ ગયો.
અલ્યા ભલા આદમી, મારે કરવો હતો પણ મને યાદ ના આવ્યું. બોલો શાંતિ?
આવો શાંતિ. ચેવા જ્યાં તહેવારો?
અલ્યા હું તહેવારો જ હોય, ખાલી થઈ ગયા,
તહેવારો ખાલી થઈ ગયા?
ખાલી થઈ ગયા. હમણાં રૂપિયાના ધોરા નીકળી ગયા.
તો તહેવારોમાં તો એવું જ હોય કે ભાઈ તાણ
તહેવાર ભાઈ કાઠા પડે છે.
તહેવાર અમે તો તાણ પૈસા તાણ હું કા કમાતા હોય કે તહેવાર કરવા તો કમાતા.
અને આ કમાઈએ પણ બધું તહેવારમાં વપરાઈ જાય છે.
હા હા, શું કરે બધા ઘેર બધા મજામાં કે?
હવે બધા મજામાં ભાઈ. હા એ હા હા હા, આવું આવું, બે દાડા ચેરી ભેગો થવું.
એ હારું હારું હો ને, આ બાજુ આવો પછી.
હા
એ હા હા હા.
અમે લેઘોભાઈ છૂટ્યા છે.
બાબુ અંકલ.
રામ છે લેઘાભાઈ, તમારા તહેવારો હું પટ્યા?
ઓ બાબુ અંકલ, હમું પટે અમાર તો તહેવાર.
તમે તો તહેવારમાં રોમ રમાય ના કરવા મને
એ તો બાબુ અંકલ, હું ગામમાં નતો, હું તો શેઠ જ્યો તો રાજસ્થાન ફરવા ગયો તો, ત્યાં હમણાં આવ્યો જ છું.
તો ખણ ગયા હતા. ઓહો હો હો હો, હું તો લેઘોભાઈ આવશે, મીઠાઈના કટકા ખાશી, પણ તમે તો આયા જ ના.
પણ એક રાજસ્થાન ગયો તો એટલે પછી અવરાનું જ ના તમારે ઘેર.
આમ શાંતિ ને તહેવાર ટણા ટણ ગયા?
હો શાંતિ. તના ટણ જ્યાં ન તમારો મજૂરી બજૂરી બોલાવો હોય તો કહેજો પાહો. આમાં હું ફ્રી થઈ ગયો જ પાછો આમ.
હા હા, થઈ ગયા છો?
હો
હા, નવરા પડ્યા તો આવો. હા
બાબુ અંકલ,
ઓ
પૈસા હોય તો આલો.
ઓહો હો, લેઘાભાઈ હજી તમે મજૂરી આયા નહીં અને પૈસા લાવો, પેલા પૈસા યાર.
આલો બાબુ અંકલ, હબુદા નહીં માર જોડે,
અલ્યા તમે મજૂરી આવો, આ તો કોઈ કંપની છે? તમે મજૂરી આવો ને તારા પૈસા હું આલ્યો.
થોડા તાલો.
થોડા નહીં, મારી વાપરો. હા, આપણે કપાસનું રૂ વેણવાનું છે ને, તે આવો મજૂરી આલ્યો.
ઓવા
મારે હાલ પૈસા નહીં, બધા વપરાઈ ગયા યાર. જો પાંચ હજાર સંજો લઈ ગયા એના કપડો લેવા, પછી પાછા Lattu તૈયાર થઈ ગયો, મને કી પાંચ હજાર આલો, ઈયોને પાંચ આલ્યા. પછી ત્રણ હજાર રૂપિયા ઈયોનો હારો નહીં આવ્યો મહેમાન, એ રહ્યો કે મારે કપડો અને બૂટ ને બધું લાવવું હોય એ લઈ ગયો.
મહેમાન
બે હજાર રૂપિયા મીઠાઈ લાવ્યો હતો હું.
હજાર તમને આલ્યા, એટલે મારે દૂધના બૂધના બધા પૈસા ઘરમાં ખાલી થઈ ગયા.
ઓ મને આલ્યા તા બાબુ અંકલ, યાદ છે. તો પછી હું કાલ મજૂરી આવ્યો તો પછી ચેટના હાલશો તમે મજૂરી? તને ખાલી થઈ ગયા તો.
એ તો હું ગમે તે કરીને તમને આલ્યો, પણ કાલ તમે રૂ વેણવા આવો.
હા હેડો તને બાબુ અંકલ હો.
આય ને?
આયો આયો ફાઈનલ.
હા તાણ
હા તને બાબુ અંકલ, લે ગો.
લે ગો. પેલા પેલા પૈસા માગે છે, કેવા છે આ જો કે લેખો ભાઈ, રાજસ્થાન વાપરી આયા પૈસા, હજાર રૂપિયા બોનસ લઈ ગયા અને અમે કીધું પૈસા લાવો.
આ તમે ના પાડું છું કે બત્તીને અડશો નહીં, હું લે અડવી પડે, આ ચાલુ એ નહીં થતી. હમણાં બાપુ આવજી બોલશી. Lattu, આજ તો બટેકાનું તમ તમ તું શીખું શાક બનાય, ગળ્યું ખાઈ ખાઈને કંટાળે.
હા સારું. રોટલી બનાવું કે બાજરીનો રોટલો બનાવું?
રોટલી બનાય.
સારું.
આ જોજે, તને ગળ્યું ખાઈ ખાઈને શરદી નહીં થઈ જઈ?
હા સંજય, હમણાં ગામમાં જાય ને તો દવા લેતો આવજો મારી માટે.
હારું હેડ, મેડિકલમાં લેતા હું.
હા,
બુની, મારા માટે શીરો બનાવજે.
મહેમાન કેટલો શીરો ખાઓ? દિવાળી ઉપર ગળ્યું ખાધું એટલું ઓછું હો?
ખાવા દે ને સંજય, મારા ભઈલોને શીરો બહુ ભાવે છે, બનાવવા દે.
હાર બનાવો ને. તો બાપુ આવ્યો જો.
સંજ્યા સંજ્યા ઉઠો ભાઈ, કોમો વળો, અમે કોમો વળો, વ્યવહાર પતી ગયા અને પૈસા ટકે ખાલી કરી નાખશો તમે. ઉભા થાડો, અમે કોમો વળો. શું કરે છે બત્તીને?
કઈ નહીં બાબા,
ચાર્જિંગમાં મેલ, રાજી પોણી વરસ છે પણ પોણી લેતો હેડ.
લાવ. બગાડીને બેઠા ને બાપાને ખબર પડશે ને તો આઈ બનશે. ખબર તો છે કે વાઘના મોટા ભૂલે હાથ નાખવો પડે.
ખાલી કરી નાખ્યો, ખાલી કરી નાખ્યો મને તહેવારોમાં હમુરદો સાફ કરી નાખ્યું. હોળ સત્તર હજાર રૂપિયાનું નુકસાન લાઈન મેલ્યું છે. હમ અમે કોમ બોલો ભાઈ, તો એરંડા પાવાના છે અને રાયડો પાવાનો છે. પાવડો પકડો, સાપ ખાલી કરી નાખ્યો તમે મને તહેવારોમાં, ખબર પડતી નહીં ને. ફોન આવ્યો. હેલો સદાજી, અલ્યા હું તહેવાર હારા જ હોય, ખાલી કરી નાખ્યો મને તો તહેવાર હોય તો. હે અલ્યા પાંચ હજારમાં સંજય લઈ ગયા. હા, અને વહુને પાંચ હજાર માંગ્યા.
પાછા પેલા એનો હારો નહીં આવ્યો ને એનો એ ત્રણ હજાર લઈ ગયો. પાછો અમારો પેલો લેઘો કોમાં આવે છે ને, એ કે મને હજાર રૂપિયા લો બોનસ, એ લઈ ગયો. અને અલ્યા બે હજારની મીઠાઈ હજારની ના થાય, બે હજારની ખાઈ ગયો. સાફ કરી નાખ્યું મને, હા ખાલી કરી નાખ્યો. હા મેળવા દો,
તહેવારમાં પૈસા ના વાપરવાના તો ક્યારે વાપરવાના હોય? બાપુજી તો ઘણાય ઘણાય કરે છે.
કરી નાખ્યો ખાલી. હમુર દો જો, હું ખેતરમાં જઉં છું અને કોમ વળજો પાછા.
જમવા ઘરે આવશો કે ટિફિન મોકલાવું?
અરે આવું છું ઘેર, રોટી મેળો તૈયાર કરો. હું તો ખાલી કરી નાખ્યો મને પૈસે ટકે. આવી તો તહેવાર હોય, આવા તહેવાર હોય હોય બે ત્રણ હજાર રૂપિયાના.
આખા ગામમાં હવે ઘણાય ઘણાય કરશે. સંજયની વહુએ આટલા વાપર્યા, સંજયે આટલા વાપર્યા, શું કામ આપ્યા તા તો?
સંજય, એ સંજય.
અલે ગાય બોલ શાંતિ Lattu મીઠાઈ લાવજે.
હવ
આ લેગો આવ્યો.
એ સંજય, મીઠાઈ તો તું નોમ જ ના લે. મીઠાઈ ખાઈ ખાઈ તો ઘરું બેસી ગયું મારતો.
એટલે અત્યારે અવાજે તાન
હા, શું લેગા ભાઈ, કેમ છો? કેવી રહી દિવાળી?
ભાભી, તમારી જેવી નહીં રહી દિવાળી.
કેમ અમારા જેવી દિવાળી તો બધાને સરખી જ રહે ને.
તમારે તો દિવાળીમાં પાંચ હજાર તમે વાપર્યા, પાંચ હજાર આ સંજયે વાપર્યા, પાંચ હજાર ત્રણ હજાર મહેમાને વાપર્યા અને બે હજારની તો તમે મીઠાઈ ખાઈ ગયો.
તમને આ બધું કોણે કહ્યું લેગા ભાઈ?
બાબુ અંકલે કીધું મને.
એ સંજય, તારા બાપુ તો જો ગણાવા બેઠા છે. આખા ગામમાં ઢંઢેરો પીટી દેશે કે વહુએ ને છોકરાએ ને મારા ભાઈએ આટલો ખર્ચો કરાવ્યો. કેટલા કેટલાને કીધું હશે આવું તો.
એ તો મને કહેતા ને, ફોનમાં વાત ચાલુ હતી, પણ ડાયો કાકો નહીં, ઇવન ફોનમાં એવું જ કહેતા હતા કે મન તો દિવાળીમાં શાપ પટાઈ દીધો પટાઈ દીધો એવી વાતો કરતા હતા કે ખાલી કરી દીધો મન તો.
સંજય, એક કામ કર, તારા બાપુને કે ઘર આગળ બોર્ડ મરાવી દે, લખી દે કે સત્તર અઢાર હજાર નો ખર્ચો થઈ ગયો દિવાળીમાં, હું ખાલી થઈ ગયો, કહી દે આટલું.
બાપા ના આખા ગોમમાં છો કહેવાના આવે છે.
અહીંયા ઘરે કેટલાને ફોન કરીને કહ્યું, લેગાભાઈને કીધું, જે મળતું હશે રસ્તામાં બધાને કહેતા. ચાલ તું કહી દે બાપુજીને કે બંધ થાવ બાપા, પૈસા જોઈતા હોય તો પાછા આપી દઈએ, કમાઈ લઈશું કંઈક કરીને. ચાલ સાથે પહેલું પેલું બટેકાનું શાક જોજે, ગેસ બંધ કરી દેજે, હું આવું છું. ચાલ સાથે આવું છું.
એટલે કે હું આવું લે.
હા તમે સંજય.
તહેવાર તહેવાર કરીને આ ચાર દાડે ખેતરમાં આવ્યો છું. જવા દે અમે ખેતરમાં.
ઓહો હો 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 હો, દિવાળી દિવાળી કરી મારી દિવાળી કરી નાખી લ્યા. બધો સાપ શેઠો વાઠી ગયો સજ્યો. હા, અને એની ભેંસો નો છે સંજો ને સંજય ભાવ તો કદી ખેતરમાં આવી જ ના જોવા કે લ્યા આપણા ખેતરના શેઠા ખૂણ વાઠી જાય છે, સાપ વાઠી ગયો છે. મારી દિવાળી કરી ગયો છે. હા, તારી કનો ફોન આવ્યો પાછો? હલો પેલાજી, અલ્યા હું દિવાળી જાય હારી, ટેટા હું ફોડે, હું ફૂટી ગયો લ્યા. ટેટા હું ફૂટ, હું જ ફૂટી ગયો ને, સાપ થઈ ગયો દિવાળીમાં. અલ્યા ભલા આદમી, સંજો લઈ ગયો પાંચ હજાર, સંજાની વહુ મને હાલો બાપુજી પાંચ હજાર. પાછા ગયા પેલા નહીં આયા, હાળો ઘાલ્યા છે ગણે એ કી મારે કપડા લાવવાના છે, બૂટ લાવવા, કઈ કઈ ત્રણ હજાર એ લઈ ગયા. અલ્યા મીઠાઈ હજારની નહીં, બે હજારની ખાઈ ગયા, બે હજારની.
આ માહાનો ફોન રહ્યો નંબર, આ માસીનો છે, આ મોમીનો છે, આ ફુવાનો છે અને આ ભાનો છે અને આ મારા મોમા હાહરાનો. આ બધાના નંબર છું.
શું છે?
આ બધાને ફોન કરી કરીને કહી દ્યો કે સંજુને સોળ હજાર રૂપિયાની મારી દિવાળી પાડી, સોળ હજાર રૂપિયા લઈ ગયા લઈ ગયા. બધાને ફોન કરો.
અલ્યા ભાઈ તો પેલાજી નો તો ખાલી પેલાજી પૂછતા હતા, એને પૂછ્યું કીધું શું હશે?
બાપુજી, ગામમાં કોઈને કહેવાનું બાકી રહી ગયું છે તમારે? બધાને કહી ચૂક્યા છો તમે કે વહુએન છોકરાએ આટલા પૈસા વાપરી નાખે. આ તો કઈ ગણાવાની વસ્તુ છે? તહેવારમાં તમે પૈસા નહીં આપો તો ક્યારે આપશો?
ગણાય ગણાય કરવાનું બધું આખો દાડો.
અને એવું હોય ને તો મારો એક દાગીનો આપું છું, વેચીને તમે પૈસા વળાવી દો ને પાર આવે.
ઓહો હો હો હો, આટલો વળી પાવર કઈ નો આવ્યો તમને? હે
આ તો આ બધી ગણાવાની વસ્તુઓ છે.
હું બાપા બધું ગણાય ગણાય કરો આખો દાડો. જેને તેને કયો ભાઈ મારો છોકરો પાંચ હજાર લઈ ગયો, છોકરાની બાયડી પાંચ હજાર લઈ જઈ.
અલ્યા વપરો ના વધે હમલે પૂછત કીધું એમાં શું થઈ ગયું?
ત્યાં આખા ગોમના
સામેવાળા સામેવાળા બધા હિસાબ જ માગે છે તમારી પાસે.
હેડો નહીં કહું, જો હેડો.
કે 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 બધાને કે કે
આખા ગોમમાં કે કે કરવાનું.
તહેવાર તહેવાર કરીને આ ખેતરમાં આયા હોત ને તો કોક શેઠો ના વાટી ગયો હોત, ઘેર ચોટી રહ્યા છો.
વાત ના બદલો, વાત ના બદલો. શેઠું જો તેલ લેવા ઊંધી ઊંધી વાતો કરો.
હિસાબની વાત રાખો. હમણાં દાગીનો
જે વાત કરતા હતા એ કરો.
હિસાબની વાતો હિસાબની વાતો
આખા ગામમાં કે કે કરશી પાછા.
ખાલી કરી નાખ્યો છે મને
ખાલી થઈ ગયા હોળ હજાર રૂપિયા.
કોઈ નહીં. આ તો અહીંયા અમારા ઘરના છોકરાને બહુ બે જણો આવ્યો હતો એટલે એ વાત ચાલતી હતી. ખબર્યું? ના ના, આ તો ઘરની જ છે.
મોઢા મેળવા રૂપિયો નહીં રવા દીધો. મંડ્યા છે તે બાપા પંદર આલો ને આટલા આલો ને પાંચ આલો ને કરીને ખારી કરીને શું મને તહેવારમાં એક રૂપિયો ઘરમાં નહીં રવા દીધો. મીઠાઈ લાવો બાપા, મીઠાઈ લાવો, બે હજારની મીઠાઈ થઈ ગયા.
ભારત દેશમાં ઘટિયાઓની સંખ્યા વધવા લાગી.
એ એવું તો લખ્યું છે
એટલે સંખ્યા વધી એવું લખ્યું છે.
આ પેપરમાં કોઈ કન્યાની જાહેરાતો ના આવી, પસંદગી મેળો ચાલે છે, જવું છે?
તું તારું કોમ કર જા, પેલું શાક બરી જ.
હું તો મારું કામ જ કરે, તું હેરવા મન કે તારા ઘેર ઓય આવી જઈશું, નવરું પડી ગઈ તો મારું ઘર છે.
તારું ઘર જા, અંદર જા. શું કરી સંજય?
બોલે લે બાપા તો શું કે,
બધાને પણ એ તો ફોન કરી કરીને કહેતા હતા. આ મને કીધું એવું તો કેટલો કીધું હો ગમો ફોનમાં જોન તો વાતો કરતા હતા.
આમાં યુવાન તો શું કહેવાનું કે
બંધા સંજય આવ્યા.
જગાભાઈ આવ્યા છો તમે?
હોવા બાબુ અંકલ
હા હાય એ ભગવાન,
ફોન કર્યો તો કોઈ નતો કર્યો?
કને ફોન કરવાના હોય યાર તમે. આવ્યો પાછો, ક્યાંનો આવ્યો પાછો?
ઓને કહી દો
લેજે લ્યા સંજય, આ ફોન મેલજે, ફોન મેલ દે ને. એ ફોન જ ઝઘડા કરાવે છે.
બાપા, અમારે એવું કેવું નહીં, પણ બાપા અમે તમને પ્રેમથી સમજાવતા હતા કે આપણે સોળ હજારની દિવાળી થઈ છે, અમુક જણ તો હોળ હોળ લાખની દિવાળી થઈ, તો એ કોઈ કહેતું નહીં, ગણાવતું નહીં કે મારે સોળ લાખ રૂપિયાની દિવાળી કરીએ.
હા, અમે એ બધી વાતને મેલી દો, દાટી દો અમે એને, એ વાતને મેલી દો ભાઈ. અને આ ફોન તો મને કદી હાલવાનો નહીં તારે. આ ફોન જ ઝઘડા કરાવે છે આપણા ઘરમાં. અમે કોઈને નહીં કહું, કદી નહીં કહું, કદી નહીં કહું. અને
પચાસ પચાસ હજારનો તો લુગડો લાયા, પોત્રી પોત્રી હજારના ટેટા, પચીસ પચીસ હજારની તો મીઠાઈ, તો એ કોઈ ગણાવે નહીં કે અમે આટલો ખર્ચો કર્યો દિવાળી ઉપર.
ખરી વાત છે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે, પણ આ વાતને દાટી કાઢો, આમ બંધ કરો અમે. અને ખાવાનું કાઢો, ખાવાનું કાઢો, ખાવાનું કાઢો, કરજો.
ગણાવાય નહીં પણ બાપા.
બાબુ અંકલ, તમારે કેટલો ખર્ચો થયો દિવાળીમાં?
હમ તું જાન ભાઈ વાથી તું ઉઠજે, ઉઠ જા. જેટલો ખર્ચો થયો તેટલો ખર્ચો થયો હજી મંડ્યા છે, જેટલો ખર્ચો થયો. મિત્રો, દિવાળીમાં ગમે એટલો ખર્ચો થયો હોય કોઈને કહેતા નહીં. જો કીધું તો બાબુ બેંકર જેવી દશા આવશે, એટલે ધ્યાન રાખજો. છોકરો ધમકાવશે અને વહુએ ધમકાવશે, એટલે જેટલો ખર્ચો કરે ને એ કોઈ દાડ ના કહેવાનું, કોઈને નહીં કહેવાનું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમ્યો હોય તો અને ઘર ઘરની Bhavai જોતા રહેજો.